ગીરના સાવજ ભાવનગર જિલ્લામાં પણ પડાવ નાખીને બેઠા છે, ત્યારે પાલીતાણા, જેસર અને મહુવા સિંહોના મુખ્ય વસવાટ સ્થળ કહેવામાં આવે છે. જો કે સિંહોના ટોળા ના હોય, પરંતુ પાલીતાણાના પાંડેરીયા વિસ્તારમાં સિંહોના ટોળાએ જગતના તાતની મુશ્કેલીમાં વધારો કરી દીધો છે. ભાવનગર જિલ્લાના પાલીતાણાના પાંડેરિયા ગામે આશરે 15થી 20 સિંહના ટોળાને કારણે ખેડૂતો ખેતરે પાણી વાળવા માટે જતા ડરી રહ્યા છે. જ્યારે પશુઓનું પણ મારણ થતું હોવાને કારણે ખેડૂતોમાં ચિંતા ફેલાઈ ગઈ છે અને વન વિભાગ દ્વારા સિંહોને અન્ય સ્થળે સ્થળાંતર થાય તે દિશામાં પગલાં ભરે તેવી વિનંતી કરી છે.